હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું ભરતી અપડેટ ચેનલ તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરવાના છીએ ACPC દ્વારા ડિગ્રી ડિપ્લો અથવા ફાર્મસીમાં મિત્રો એડમિશન પ્રક્રિયા છે, એનો પ્રથમ રાઉન્ડ મિત્રો શરૂ થઈ ગયો છે. એનું ફાઇનલ રિઝલ્ટ છે મિત્રો એ પણ જાહેરાત થઈ ગઈ છે. કઈ તારીખથી શરૂ થશે એ બધી માહિતી આપણે આ વિડીયોમાં આપવાની છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો મિત્રો. તો વાત કરીએ ACPC degree diploma pharmacy admission પ્રથમ રાઉન્ડ છે, ચોઈસ ફિલિંગ્સ રિઝલ્ટ છે મિત્રો આવી ગયું છે. ડિગ્રી ડિપ્લો ફાર્મસી એની વાત જો આપણે કરીએ તો 12/9થી તે 16/9 સુધીનો રાઉન્ડ છે મિત્રો, એ શરૂ થઈ ગયો છે. અને આગળની જો વાત કરીએ આપણે તો તમારે રિઝલ્ટ ચેક કરવા માટે નીચે ઓફિશિયલ વેબસાઇટ પર નીચે દર્શાવેલ છે મિત્રો. આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે તમારું મેરિટ લિસ્ટમાં નામ છે કે નહીં, તમારું મેરિટ બધું અહીંયા મિત્રો દર્શાવશે, બતાવશે. તો ખાસ કરી આ એકવાર જોઈ લેવું. તો મિત્રો આપણે આગળની એડમિશન જે પ્રક્રિયા વિશે વાત કરીએ મિત્રો તો બધી છે અલગ અલગ છે. લાસ્ટ ડેટ જે છે મિત્રો એ 9/10 છે અને જે ડિસિઝન એટલે તારીખ છે એનું ડિસિઝન એટલે નિર્ણય છે મિત્રો એ 12/9 સુધીમાં આવવાનો છે. તો ખાસ કરીને અત્યારે રાઉન્ડ છે મિત્રો પહેલો શરૂ થઈ ગયો છે, એ બધી વાત આપણે કરીશું. વાત કરીએ લાસ્ટ ડેટ ફી ભરવા માટે મિત્રો છે અને પહેલો રાઉન્ડ છે મિત્રો 10 તારીખથી શરૂ થઈ ગયો છે અને જે નિર્ણય છે મિત્રો 12 તારીખે આવી ગયો છે અને 12/9થી લઈ અને 16/9 સુધીના છે મિત્રો રાઉન્ડ છે એ શરૂ થઈ ગયા છે. અને બીજા રાઉન્ડની વાત કરીએ મિત્રો, બીજા એડમિશનની વાત તો મિત્રો છે 17થી પાછા બીજો રાઉન્ડ છે મિત્રો સ્ટાર્ટ થાય છે. ઓપન પેમેન્ટ જે છે મિત્રો ફી ભરવા માટે મિત્રો છે એ તમારે 27/9થી 30/9 સુધીમાં છે મિત્રો. તમારે ફી હોય બાકી હોય તો ફી ભરી દેવાની રહેશે. અને બીજો રાઉન્ડ છે મિત્રો 1/10થી મિત્રો શરૂ થશે અને 3 તારીખ સુધી પાછો બીજો રાઉન્ડ ચાલવાનો છે. તો આ રીતના છે રાઉન્ડ પ્રક્રિયા છે મિત્રો હાથ ધરવામાં આવશે. તો 30/10 સુધી છે આના રાઉન્ડ મિત્રો છે, અલગ અલગ રાઉન્ડ મિત્રો છે એ શરૂ રહેવાના છે. ખાસ કરીને તારીખ બધી મિત્રો છે એ નોટ કરી લો, કારણ કે બધું મિત્રો બધું વાંચવા થાય તો વિડીયો છે બહુ લાંબો થઈ જાય છે, એટલા માટે આપણે શોર્ટમાં બધું સમજવાનો પ્રયત્ન મિત્રો કરીએ છીએ. આગળની વાત કરીએ આપણે પરિપત્ર જોઈએ તો પ્રથમ વર્ષ ડિગ્રી ડિપ્લો ફાર્મસી અભ્યાસક્રમ પ્રવેશ માટે છે મિત્રો એ પરિપત્ર પણ મિત્રો રજૂ કરેલો છે, બરાબર. તો પ્રથમ રાઉન્ડ છે મિત્રો એ સ્ટાર્ટ થઈ ગયો છે. તો ખાસ કરીને તમારે ચેક કરવાનું રહેશે. આગળ આપણે વેબસાઇટ આપી છે, વેબસાઇટ પર જઈને ચેક કરી શકશો તમે કે તમારો રાઉન્ડમાં પહેલાં રાઉન્ડમાં નામ છે કે નહીં, બધી માહિતી છે ત્યાંથી અમને મળી જશે. હજી પણ આગળની પ્રોસેસ આપણે જોવાની છે, બીજો રાઉન્ડમાં કઈ રીતના પ્રોસેસ છે, એના માટે પ્રોસેસ કઈ રીતના આવશે, એડમિશન માટે જે પ્રોસેસ છે, ફોર્મ કઈ રીતે ભરવું છે અને સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી આપણે મેળવવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો અને વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે બધી માહિતી છે આપણે અહીં સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી અહીંથી આપતા હોઈએ છીએ. તો આપણે થોડુંક સમજવાનો પ્રયત્ન કરીએ પ્રોસેસ કઈ રીતના આવે છે, બરાબર. રજિસ્ટ્રેશન કરવા માટે ખાસ કરીને પહેલાં રજિસ્ટ્રેશન મિત્રો, પછી ઓનલાઈન બસ ભાઈ, પછી ફી ભરવાની હોય છે મિત્રો. પછી તમારો રજિસ્ટ્રેશન અપલોડ જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે, પછી ઓનલાઈન પેમેન્ટ કરવાનું હોય છે મિત્રો, અને લાસ્ટમાં કન્ફર્મેશન જે સબમિટ છે એ કરવાનું હોય છે. આ રીતના જે રજિસ્ટ્રેશન પ્રોસેસ છે મિત્રો હાથ ધરવામાં આવે છે. તો આપણે જે મારી ભાષામાં જે તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે મિત્રો, કે આ રીતના સ્ટેપ છે એ આમાં હોય છે મિત્રો. હજી આગળની પ્રોસેસ પણ મિત્રો આપણે જોવાના છે, તો વિડીયોમાં બિનાઈ રહેજો અને વિડીયો સારો લાગે તો શેર કરો, તો બીજા મિત્રો છે ડિપ્લો ફાર્મસી કરતા વિદ્યાર્થીઓને એની માહિતી મળી રહે, એ પણ જાગૃત થઈ જાય મિત્રો. આપણે આ રીતના વિડીયો હતો, તો એનો વિડીયો કેવા લાગ્યો અવશ્ય જણાવજો. મળી નવા વિડીયોમાં. કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કરજો, તો એનો પણ આપણે પ્રશ્ન સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરીશું મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.